પારડીના બાલદા L&Tના પાર્કિંગમાં પાર્ક કરેલ ટેમ્પો ચોરી જનાર આરોપીને પોલીસ ખેડાથી ઉચકી લાવી. ટોલનાકા પર ફાસ્ટેગ કાર્ડનો ઉપયોગ થતાં ટેમ્પો ખેડા ખાતે હોવાની જાણ થઈ. પારડીના બાલદા L&T પ્લાન્ટના પાર્કિંગમાં કેમ્પર ટેમ્પો પાર્ક કરી ચાલક બાથરૂમમાં જતા અજાણ્યો ઇસમ ટેમ્પો ચોરી જતા ફરિયાદ નોંધાઈ હતી, જે ટેમ્પો ચોર આરોપીને પોલીસ ખેડાથી ઉચકી લાવી હતી. પારડીના બાલદા ખાતે આવેલ L&T પ્લાન્ટમાં ગત 17 એપ્રિલના રોજ રાત્રે 11 વાગ્યાના સુમારે હીરાલાલ ચૌધરીનો camper tempo number RJ 47 GA 5345નો ચાલક સુનિલ દાયલે પાર્ક કરી બાથરૂમમાં ગયો હતો અને તે બાથરૂમમાં જઈ પરત આવતા સ્થળ ઉપર ટેમ્પો જોવા મળ્યો ન હતો. જે બાદ આસપાસમાં શોધખોળ કરવા છતાંય ટેમ્પો મળી ન આવતા સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે કેમ્પર ટેમ્પો, જેની કિંમત રૂપિયા 3 લાખ, કોઈક અજાણ્યા ઈસમ ચોરી કરી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ અંગે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએલ વસાવાએ તપાસ હાથ ધરતા ખેડા જિલ્લા ખાતે ટોલનાકા ઉપર ફાસ્ટેગ કાર્ડનો ઉપયોગ કરતા જેનો મેસેજ ટેમ્પો માલિક ઉપર આવ્યો હતો. ખેડા પોલીસે ટેમ્પો ચોર આરોપીને ઝડપી પાડ્યો હતો અને આજરોજ પારડી પોલીસની ટીમ ખેડા ખાતે જઈ આરોપી સુનિલ ઓમપ્રકાશ ઘાયલ, રહેવાસી રાજસ્થાનને ટેમ્પો સાથે ઉચકી લાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.